કરાટેની દુનિયામાં જામનગરના સતવારા સમાજની જીલ મકવાણા કરશે ભારતનું પ્રતિનિધિત્વ. તાજેતરમાં ઉત્તરાખંડના દહેરાદૂન યોજાયેલી કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનની national ટુર્નામેન્ટમાં જામનગરની પ્રખ્યાત લાયન્સ કરાટે ક્લબની જીલ મકવાણાએ ગુજરાત તરફથી રમીને ફાઇનલમાં ઉત્તર પ્રદેશને પાંચ જીરોથી માત આપીને ઇન્ટરનેશનલમાં પોતાનું સ્થાન મેળવ્યું છે, જે જામનગર અને ગુજરાતનું દેશભરમાં નામ રોશન કર્યું છે.
અ, મારું નામ નિતેશ મકવાણા છે, લાયન્સ કરાટે ક્લબ પ્રેસિડન્ટ અને ફાઉન્ડર. આ ઉત્તરાખંડની અંદર ઓલ ઇન્ડિયા કરાટે ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું. તેમાં દર વખતે અમે કોમ્પિટિશનમાં બાળકોને લઈને જાય છીએ અને આ ગયા વર્ષે મારી આ જીલ મકવાણાને સિલ્વર મેડલ હતું, તો એક પોઈન્ટથી રહી ગઈ હતી. તો આ વખતે અમે એક વર્ષ એવી મહેનત કરીને ગયા હતા, નક્કી જ કર્યું હતું કે આ વખતે ગોલ્ડ મેડલ લઈ અને South Asian Karate Championship, Asian Karate Championship, Commonwealth Karate Championship અને બે હજાર પચીસની અંદર વર્લ્ડ કરાટે ફેડરેશનની ડબલ્યુકેએફની ચેમ્પિયનશિપ થાય છે, તેની અંદર પાર્ટ લેવો જ છે. આ વખતે ગોલ્ડ મેડલ આવી ગયું છે અને જામનગરની પહેલી સ્ટુડન્ટ અને ગુજરાતના ઇતિહાસની અંદર આ બીજી સ્ટુડન્ટ છે જે વર્લ્ડ કરાટે ફેડરેશનની અંદર ભારતનું પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ જીલ મકવાણા છે. હું એમએસ સ્કૂલ ધોરણ બારમાં અભ્યાસ કરું છું. ગુજરાત સ્ટેટ ક્લિયર કરીને હું દહેરાદૂન, ઉત્તરાખંડમાં ટુર્નામેન્ટ રમવા ગયેલી હતી. હું છેલ્લા બે વર્ષથી આ ટુર્નામેન્ટ રમવા જાઉં છું. મને આની પહેલાં ગઈ હતી ત્યારે આગલા વર્ષે સિલ્વર મેડલ મળેલું છે અને આ વખતે ગઈ હતી તેમાં ગોલ્ડ મેડલ મળ્યું છે. અને હવે હું ભારતનું પ્રતિનિધિત્વ કરવા, ભારતને રિપ્રેઝેન્ટ કરવા બીજા ત્રણ કન્ટ્રીમાં રમવા જઈશ. ત્યાં પાંત્રીસથી પણ વધારે દેશો ભાગ લે છે. ત્રણ કન્ટ્રીનું નામ છે, એક સાઉથ એશિયન રમવા જઈશ તે ભૂટાન, એશિયન ચેમ્પિયનશિપ રમવા જવાની છું બાંગ્લાદેશ અને કોમનવેલ્થ રમવા જવાની છું ફિલિપાઇન્સ. અને નેક્સ્ટ ટાઈમ હું ડબલ્યુકેએફ રમવા જવાની છું, વર્લ્ડ કરાટે ફેડરેશન, અને ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરીશ. અને મારી ઈચ્છા છે કે હું તેને વધારે બેસ્ટ પરફોર્મ કરી શકું.